એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે, એ મારી નમ્ર વિનંતી છે. દૂધમાં સાકર ભરે એમ મોરબી સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે એમ ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે. કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખિયા આવી અને ખોટો પગાર ન કરે, રતન દુખિયા આવી અને ખોટો પગાર ન કરે એવી મારી નમ્ર વિનંતી છે.
જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ. આ વિડીયો દ્વારા હું આપણા ધારાસભ્ય શ્રી Kantibhai amrutiyaને એક સંદેશો આપવા માંગુ છું કે કાનાભાઈ, 2 દિવસ પહેલા મોરબી સભાની અંદર તમે જાહેરમાં એવું બોલ્યા હતા કે Kshatriya Samaj તો અમારી સાથે છે, પરંતુ બે ચાર રતન દુખિયા વિરોધ કરે છે તો રતન દુખિયાના વિરોધથી કાંઈ થાય નહીં. આવું તમારું ભાષણ હતું જે મેં સાંભળ્યું હતું. તો કાનાભાઈ, મારે તમને એક જવાબ દેવો છે કે જો સમાજ તમારી સાથે હોય, Kshatriya Samaj, તો કોણ તમારી સાથે છે? પહેલાં તો એવા 5, 10, 15 જણા જે કંઈ હોય એનું એક લિસ્ટ બહાર પાડો ને સાહેબ, જાણ કરો ને કે આ લોકો અમારી સાથે છે. બીજું નંબર કે તમે એવું પણ કીધું કે 3-4 રતન દુખિયા, તો સાહેબ જ્યારે પરસોત્તમ રૂપાલા મોરબીમાં આવે કે વિનોદભાઈ ચાવડા આવે, મેં હમણાં જ એક વિડીયોમાં જોયું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ગાડીમાં રાંધવા લેવડાવ્યા છે, એટલી પોલીસ છે, 4-4 જિલ્લાની પોલીસ તમે ભેગી કરો છો, તો આ 3-4 જણા રતન દુખિયા માટે તમારે 4 જિલ્લાની પોલીસ મંગાવવી પડે છે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી rajkotની અંદર સભા નથી કરી શકતા, તો શું આ 3-4 જણાના હિસાબે સભા નથી કરી શકતા? સાહેબ, તમે મોરબીમાં વ્યવસ્થિત જગ્યાએ તમે કાર્યાલય નથી ખોલી શકતા, તો શું આ 3-4 જણાના હિસાબે તમે નથી કરી શકતા? એટલા માટે સાહેબ આપને એક વિનંતી કરવા માંગુ છું કે આવા ખોટા ઉશ્કેરીજનક શબ્દનો પ્રયોગ ન કરો. અને સૌપ્રથમ તો તમને એ ખબર હોવી જોઈએ કે રતન દુખિયા કોને કહેવાય. તો આપણા ઘરનું, આપણા સમાજનું કે આપણા કુટુંબનું કે આપણા ભાઈઓનું કે આપણા મિત્રનું આપણે સારું ના જોઈ શકીએ ને એને રતન દુખિયા કહેવાય. અને સાહેબ, બોલવા બેસો ને તો ઘણું બધું છે, પણ અત્યારે અમારે નથી કહેવું, કારણ કે અમારે બોલવું છે, અમારે કરવું પણ છે. પણ સાહેબ, અમે 7 તારીખની રાહ જોઈને બેઠા છે કે 7 તારીખે ચૂંટણી પતે ને અમને બધું ધ્યાનમાં જ છે, કોણ શું બોલ્યા, કોણે શું કર્યું.